તો સ્વાગત છે મિત્રો આજના વિડીયોમાં. આજે બહુ થોડી અને નાની પ્રેક્ટિસ, મતલબ એમ તો જાજી આપશું, વિડીયો બહુ નાનો હશે. તો જોઈએ આગળ કઈ રીતે થાય છે. આજે બેન્ડેજ નથી બાંધ્યા, ખાલી આખો સામાન જ એમનેમ કરેલો છે. ઝેરબંધ આજે થોડો ટાઈટ બાંધેલો છે, કારણ કે ગઈકાલે મેં જ્યારે લંજિંગ આપ્યું તો કૂદવાની થોડી વધારે ટાઈટ ટ્રાય કરતો હતો એટલા માટે. તો આજે બધા કામ સાથે લેવાના છે કંઈક નવી વાત સાથે. જોઈએ આજે આજના વિડીયોમાં તમને શું જોવા મળે છે.
આગલા પાર્ટમાં તમે જે ટ્રોટ જોઈ અને અત્યારે જે જોઈ રહ્યા છો તમે, જો પગ આખા ખોલી ઉપાડી અને મૂકે તો જ્યારે રાઇડિંગ કરતા હોય ત્યારે તમને સંપૂર્ણ રાઇઝિંગ મળે. તો એના માટે આવી ટ્રોટ ચલાવવી એ ખૂબ જરૂરી છે. હવે એમાં થયું છે એવું કે પેલા એને ટ્રોટ કહેતો હતો તો એને કેન્ટરમાં દોડવું હતું, એટલે એ ઘોડો ગરમ થઈ ગયો, થોડોક થાકે, તો ત્યારે એ જરૂરી છે કે પેલા એને થકાવી દેવો. એટલે બહુ નહીં પણ એને જે મસ્તી કરવી છે એ કરવા દેવી. અને જો હવે આ અસલ પગ ખોલીને ટ્રોટ ચાલે, જાણે રેવાલની અંદર ઘોડો પગ ઉપાડીને ચાલે એ રીતે. ઘણા મિત્રોનું એવું કેવું હતું કે આને રેવાલમાં નાખ, રેવાલમાં ઘોડી ચાલે છે, તો લાંબી સવારી માટે આ ગજાવરને આ રાઇઝિંગ નેચરલ જે થાય એમાં મજા છે. તો હવે તમે જુઓ એના પગ કેટલા ખુલીને ચાલે છે. જો હવે આમાં ને આમાં એને આપણે ઝડપ કરાવડાવીએ. ચલો બેટા ઝડપ ઝડપ, જો ઝડપ. તો આ લાંબી ટ્રોટ, ન કેન્ટર નહીં, ચલા ઝડપ, ટ્રોટમાં ઝડપ. તો આ લાંબી ટ્રોટમાં બહુ મજા આવે. કેન્ટર નહીં બેટા, ટ્રોટ ટ્રોટ, શાબાશ. તો આ મહત્વની વાત છે. પછી ભલે તમે લાંબી ટ્રોટમાંથી સીધા કેન્ટર કમાન્ડ આપો એટલે થઈ જાય, કારણ કે એના પગ એ રીતે ચાલવા માંડ્યા હોય. ચાલો બેટા કેન્ટર, ઝડપ, કેન્ટર. જો આ રીતે. પછી આ હજી સ્લો કેન્ટરમાં છે અને હજી થોડી વાર ચાલવા દેવાય, શ્વાસની રિધમ એની ઘૂંટાઈ જાય અને પછી તમે લાંબી કેન્ટરમાં એને દોડાવો અને પછી ગેલોપમાં. અહીં તો હવે ઉપર બેઠા હોય ત્યારે ગેલોપ દોડે, અત્યારે તો નહીં થઈ. ચલા કેન્ટર, રમતમાં નથી ચાલવાનું. લે ચાલ, હાલી લે, હાલ.
તો ભાઈબંધ, ખાસ એવું હોય કે ક્યારેક નાની જગ્યામાંથી, હાકડી જગ્યામાંથી ઘોડો છે એ પસાર નથી થતો, નીકળતો નથી, ભડકે છે, અટકે છે, પાછળ પડી જાય, કૂદી જાય, હલી જાય, આડો ફાટે, આપણને પછાડી દે અને પોતે એટલો ડઘાઈ જાય. તો આ બધા પ્રશ્નોની સાથે એને અત્યારથી બધી ટેવ આપવી જરૂરી છે. ધારો કે અહીંયા નારિયેળી અને ચબૂતરો બે વસ્તુ રાખેલી છે, તો હવે એની વચ્ચેથી આ ગજાવર નીકળે તો અત્યારે એને જો ટેવ હોય તો એ બધું થઈ જાય આરામથી એમ. તો આ બધી ટેવ હોવી જરૂરી. હવે આ ઝાડવું અને નારિયેળી છે, જગ્યા આના કરતા ઓછી છે, તો આમાંથી પણ પસાર કરો તો આરામથી નીકળી જાય. પછી પાછો એની અંદરથી લઈ જવો પડે. એટલે આ બધી પ્રેક્ટિસ હોય તો આગળ જતા તમને બહુ કામ આવે. વળી પાછો આપણે એને આ જગ્યામાંથી બહાર કાઢીએ. ચાલ બેટા. તો ખાસ આ બધી બહુ મહત્વની વાત છે. પછી એવું થઈ શકે કે એને ત્યાં રાખી અને આપણે ઊભો રાખી તો એ રહે છે કે નહીં. ચાલ બસ, જો આ પછી આગળ જતા તકલીફ, એટલે ચલો બસ બસ. જો આ એને ક્યારેક વાંધો પડે, ક્યારેક નીકળી જાય, તો આ બધી વસ્તુને અત્યારથી પ્રેક્ટિસ આપી હોય તો મજા આવે. હવે એને દોડી અને પેલી સાઈડ લઈ જાય તો એનું શું રિએક્શન છે એ પણ જોઈએ. એના માટે થોડુંક એને ટાઈમ આપવો પડે. હવે પેલા ઝાડવાની અંદરથી દોડીને લઈ આવો. તો આ કહેવાય બક માઇટ. તો ક્યારેક એવું પણ થાય. હવે અહીંથી ને અહીંથી લઈ જાય તો આરામથી નીકળાઈ ગયું. એટલે આ બધી વાતોથી વાકેફ કરવું એ એક કોઈ પણ પ્રાણી હોય એના માટે ખૂબ જરૂરી રહેતું હોય છે. તો સરસ આવી ટ્રેનિંગ આપ પણ આપી શકો છો.
આ વિડીયોને અહીંયા આપણે એન્ડ કરીએ અને આ બધી માહિતીઓ કંઈક નવા અખતરા સાથે આજનો આ વ્લોગ તમે જોયો હશે, મજા આવી હશે. તો બસ મળીશું નવા વિડીયોની અંદર અને બસ બન્યા રહેજો. ખૂબ સરસ તમે સપોર્ટ કરી રહ્યા છો. મિત્રોની કોમેન્ટ છે કે તમે કાઠિયાવાડી પણ રાખો. હવે પહેલેથી આ છે એને આપણે આગળ વધારીએ છીએ. કોઈ ઘોડી ખરીદેલી હોય અને તો આપણે થાય, એટલે સગવડ અને વ્યવસ્થા મુજબ કાઠિયાવાડી અશ્વ પણ રાખીશું અને એમના વ્લોગ પણ બતાવીશું. એક મિત્રએ સરસ કીધું હતું કે એના વ્લોગ જોવાની મજા આવશે. ચોક્કસપણે સમય આવશે, આ બધાનો સપોર્ટ રહેશે તો કાઠિયાવાડી અશ્વ પણ લઈ આવી અને આપની સમક્ષ રાખીશું. તો બસ આવી જ રીતે જોતા રહેજો વિડીયો, આનંદ કરતા રહેજો અને કેવું લાગે છે અભિપ્રાય પણ આપી શકો છો. બાકી સોશિયલ મીડિયા પર, ઇન્સ્ટાગ્રામ પર rjj_ છે, ત્યાં પણ ફોલો કરી શકો છો. ધન્યવાદ. ભારત માતા કી જય.